દાહોદ શહેર એમ જીવી અલગ અલગ સોળ ટીમોએ ચેકિંગ હાથ ધરી પંદર જેટલા શંકાસ્પદ મીટર કબજે કર્યા હતા દાહોદ શહેરના અમુક વિસ્તારોમાં વીજ કંપની દ્વારા જેટલો પુરવઠો સપ્લાય થતો હતો તેની સામે બિલ ઓછું આવતું હતું જેના આધારે જે ફીડર ઉપર વધારે નુકસાન આવતું હતું તે વિસ્તારમાં ચેકિંગ હાથ ધરી મીટરને લેબમાં પરીક્ષણ કરતાં ચોંકાવનારા ખુલાસા બહાર આવ્યા છે મીટરની નીચેના ભાગ ખોલી મીટરમાં લાગેલી સર્કિટમાં એક ડાયડ લગાડી દેવામાં આવ્યું હતું જેના કારણે વપરાશ થાય તેના કરતાં પણ ઓછું બિલ આવતું હતું આજે એમ સીવી એમ અલગ અલગ સોળ ટીમોએ ચેકિંગ હાથ ધરી પંદર જેટલા શંકાસ્પદ મીટર કબ્જે કર્યા હતા અત્યાર સુધી સૌથી વધારે શંકાસ્પદ મીટરો ઝડપાયા છે જેમાં એક કરોડથી વધુની વીજ ચોરી ઝડપી પાડવામાં એમ જી વીસીએલની ટીમને સફળતા મળી છે તમામ મીટરો તબક્કાવાર લેબમાં પરીક્ષણ બાદ જે મીટરોમાં ચેડા કરવામાં આવ્યા છે તે તમામ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી કાયદેસરની દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવશે લગભગ દસ પંદર દિવસ પહેલાંથી આ વસ્તુ ચાલી રહી છે એટલે ટોટલ અમે હેંસીથી ઉપર લગભગ સો જેવા પણ મીટરો અમે રેપ કર્યા છે એમાંથી છવ્વીસ મીટરો હમણાં ઓપન થયા છે એમાંથી બે જ મીટર ઓકે નીકળ્યા છે અને બીજા જે ચોવીસ મીટરો છે એની અંદર વીચ ચોરી જે ચેડા થયેલા છે મીટરની અંદર એ વસ્તુ થયેલી છે એટલે એ વસ્તુને અમે ગંભીરતાથી લઈને એકસો પાંત્રીસની હેઠળ અમે એફઆઈઆર કરી છે અને એમની ઉપર વીજ ચોરીની જે એફઆઈઆર હોય એકસો પાંત્રીસની કલમ લાગે છે અને એના પછી એમને ચોરીનો જે દંડ હોય એ આપવામાં આવે છે અને સપોઝ એ જો એ ના ભરતા હોય તો એમની આગળ પછી સિવિલ ચાર્જશીટ પણ ફાઇલ થશે કઈ રીતે વીજ ચોરી કરવામાં આવે છે એ વીજ ચોરીની અંદર મેં પહેલાં જણાવ્યું એ પ્રમાણે એ લોકો કરંટ કોઈલની અંદર ડાયોટ ફિક્સ કરે છે જેના લીધે જે રેકોર્ડિંગ થવું જોઈએ એ રેકોર્ડિંગ થતું નથી જેમાં આપણે હમણાં જોયું મીટરની અંદર કે જીરો એમ્પિયર આવે છે મીટરની અંદર અને ક્લિપોનની અંદર આઠ એમ્પિયર આવે છે અમુકમાં લોડ પ્રમાણે દસ એમ્પિયર આવે છે એટલે એ શંકાસ્પદના લીધે અમારે એ મીટરને રેપ કરવું પડે છે ગ્રાહકની હાજરીમાં અને પછી એમને લેબોરેટરીમાં અમે બોલાવીએ છીએ અને ટીમો છે અત્યાર સુધી કેટલી હમણાં ડેલી ડેલી અમારે ક્યારેક આઠ ટીમ હોય છે ક્યારેક સોળ ટીમ હોય છે એ પ્રમાણે ટોટલ આજે આજ દિન સુધીમાં અમે લગભગ એક કરોડની ઉપરની વીજ ચોરી અમે પકડેલી છે અને એ જ્યારે પણ લેબોરેટરીમાં ખુલશે ત્યારે એની જે કાર્યવાહી થશે એકસો પાંત્રીસની હેઠળ એ થશે